સુરતમાં મુસાફિર હું યારો અભિયાન પચીસ વર્ષથી રસ્તે રઝળતા વૃદ્ધનું પરિવાર સાથે આ રીતે થયું મિલન સુરતમાં ખાખી વર્દીની પાછળ છુપાયેલી માનવતાના અનેક વખત દર્શન થતાં હોય છે ત્યારે સુરતમાં ડીસીપી ઝોન ત્રણમાં ચાલતા મુસાફિર હું યારો અભિયાનને વધુ એક સફળતા મળી છે પચ્ચીસ વર્ષથી પોતાના ઘરેથી નીકળી જઈને સુરતના રસ્તા ઉપર રઝળતા વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે સુરતમાં ડીસીપી ઝોન ત્રણની ટીમની સરાહનીય કામગીરી સામે આવી છે મુસાફિર હું યારો અભિયાન અંતર્ગત અનેક રસ્તે રજળતા લોકોનું તેઓના પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યું છે ત્યારે મહિધરપુરા વિસ્તારમાં બ્રિજ નીચે રહી જીવન ગુજારતા બાસઠ વર્ષીય વૃદ્ધનું પરિવાર સાથે મિલન કરાવાતા હર્ષાશ્રુ જોવા મળ્યા હતા પચીસ વર્ષ અગાઉ સાંગલીથી સુરત આવેલ વૃદ્ધની સારવાર કરાવી તેઓનું કાઉન્સેલિંગ કરાવાયું હતું પોલીસ અધિકારીએ કહ્યું કે રસ્તે રઝળતા લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવા માટે પ્રયાસ કરતા હોઈએ છીએ જેમાં અત્યાર સુધીમાં દસ લોકોને તેમના પરિવાર સાથે મુલાકાત કરવામાં આવી હતી મોહમ્મદ અસલમની સારવાર કરાવી હતી તે અઠવાડિયાથી લાવવામાં આવ્યા હતા તે સાંગલીથી સુરતમાં પચીસ વર્ષથી રસ્તા પર જીવન ગુજારતા હતા જેથી અમે ટીમો કામે લગાડી અમને માત્ર તે સાંગલીના હોવાની જાણ થતાં બસના ડ્રાઈવરને ફોટો આપ્યો હતો

રજાતા ઘણા બધા માણસો ધ્યાનમાં આવતા હોય છે તો પોલીસ પોતાની જે રૂટિન ડ્યુટી છે એની સાથે સાથે આવા કોઈ વ્યક્તિઓ અમને મળી આવે તો એમને અમે અમે પોલીસ સ્ટેશનમાં લઈ આવીને એને જે મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર હોય તો એમને નવડાવી દોડાવી એમના કપડા ને એમને જમવાની વ્યવસ્થા કરી આપતા હોય છે અને એ કર્યા પછી અમે એમની ફેમિલી બેકગ્રાઉન્ડ ને બધી વિગતો મેળવતા હોય છે એની પાછળનો અમારો આશ્રય એટલો જ હોય છે કે ભાઈ એમના ફેમિલીથી જો એ વિખુટા પડી ગયા હોય તો એ લોકોનું અમે મિલન કરાવી શકીએ તો આ જ અભિયાનમાં અત્યાર સુધી અમે દસ કરતા વધારે આવા અલગ અલગ વ્યક્તિઓ જેની અંદર બે મહિલાઓનો પણ સમાવેશ થાય છે એમને એમના અમે પરત કરેલા છે પરંતુ આજે એક કિસ્સો એવો બનેલો છે જેની અંદર મોહમ્મદ ઇલહમ મુલ્લા જેમની ઉંમર બાસઠ વર્ષ છે અને એમને માહિતી મળેલી હતી કે બ્રિજની નીચે ઘણા વખતથી થી એમણે એમ રસ્તે રખડે છે અને એમની તબિયત પણ ખરાબ છે લાકડીના સહારે ચાલતા હતા તો અમારી પોલીસની ટીમ એમને એક વીક પહેલા પોલીસ સ્ટેશન લે આવી હતી અને એમને સારવાર કરાવી એમને નવડાવી દોડાવીને સ્વચ્છ કપડા પહેરાવ્યા અને એમનું એમનું કાઉન્સેલિંગ કરતા જાણવામાં આવેલું કે આથી પચીસ વર્ષ પહેલા તેઓ સાંગલીથી સુરત આવેલા હતા અને પચીસ વર્ષથી અહીંયા સુરત ખાતે એ આવી રીતે રસ્તા ઉપર પોતાનું જીવન ગુજારતા હતા ખાલી અમારી પાસે એ સાંગલીનાથી એટલી જ માહિતી હતી પરંતુ એના આધારે અમારી સુરતની ટીમ અમે કામે લગાડી હતી અને રેલવે બસ સ્ટેશનની અંદર જે સાંગલીની બસો લઈને આવતા ડ્રાઈવર્સ હતા એનો અમે કોન્ટેક કરેલો હતો અને એમને આ ફોટોગ્રાફ્સ અને એમની વિગત આપી એમને અમે રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આપ તમે સાંગલી જાઓ ત્યારે આની થોડી શોધખોળ કરજો અને નસીબ એટલું સારું હતું કે સાંગલીથી એમના એક સનની મોબાઈલ નંબર અમને મળી ગયો હતો જેની સાથે કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ કરી એમના ફોટોગ્રાફ્સ ને બધું મોકલતા એ લોકોએ કન્ફર્મ કર્યું હતું કે હા એ અમારા ફાધર જ છે અને એમનો ફેમિલીનો કોન્ટેક્ટ કોન્ટેક થતા આજે એમનો દીકરો જે કર્ણાટક રહે છે તો કર્ણાટક થી એમનો એક દીકરો આજે એમને લેવા માટે આવેલો છે અને આજે પચીસ વર્ષ પછી ફાધર અને પુત્ર મિલન કરેલું છે અને બધા અત્યારે ખુશ થઈને એમના પોતાના પરિવાર મિલન કરી હવે પોતાના પરિવાર પાસે મોહમ્મદ ઇલહીન જશે એટલે પોલીસ નું અમે ખૂબ જ અમે આપ જાણો છો અત્યારે ગણપતિનો પણ બંદોબસ્ત ચાલુ છે પરંતુ આની સાથે સાથે આ કાર્ય પણ અમે કરતા રહીએ છીએ અને એક વીક ની અંદર અમે એના પરિવારને શોધવામાં સફળતા મેળવી હતી અને એક વીક ની અંદર એનું પુનર્મિલન અમે કરાવી શક્યા છીએ થેન્ક યુ